અમરેલીના બગસરામાં સાપર ગામે બહેનની હત્યા ભાઈએ કરી હતી. પ્રેમ સંબંધમાં બહેને ભાગીને લગ્ન કરતા તેના ઘરે જઈ ભાઈએ તેની બહેનની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે હત્યારા ભાઈની ધરપકડ કરી છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામે બે દિવસ પહેલા હત્યાની ઘટના સામે આવી હતી. સાપર ગામે દીકરી દીકરાના પ્રેમ સંબંધમાં ભાઈએ જ સગી બહેનની છરી વડે હત્યા કરી નાખી હતી. બગસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે નરેશ ચૌહાણની ધરપકડ કરી છે. મૃતક ગીતાબેનના દીકરા હાર્દિક અને આરોપી નરેશભાઈની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હતો અને મામાના દીકરીને મહિલાનો દીકરો ભગાડી જતા આરોપી નરેશ ચૌહાણ ગુસ્સે થયો હતો અને સાપર ગામે અરવિંદભાઈ રાઠોડના ઘરે પહોંચી અને દિવાલ કૂદી અંદર પ્રવેશી સગી બહેનની જ હત્યા કરી નાખી હતી. વચ્ચે પડેલા ગીતાબેનના સાસુ પર પણ તેને હુમલો કર્યો હતો. દીકરી દીકરાના પ્રેમ સંબંધમાં ભાઈએ જ સગી બહેનની હત્યા કરી ઘટનાને અંજામ આપ્યો છે. હાલ બગસરા પોલીસે હત્યા કરનાર ભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.